તો નમસ્કાર મિત્રો, અમારા ઠેકેદાર સાહેબ આવી ગયા છે. આ દેખરેખ કરે છે અને આ બધી ગણતરી માટે છે, હિસાબ કિતાબ માટે. જો હાલો શેઠ, હવે ઘેરે જાઓ, કામ પતી ગયું છે અહીંથી. મજૂર ઉપર ધ્યાન રાખે છે આ ભાઈ, અને આ ભાઈ અમારે શેઠ છે. બરોબર હાલે ને શેઠ કામકાજ? હા શેઠ, શું કેવું તમારું? બે શબ્દ કહેવાય તો કહી દો. આમાં કામમાં કઈ ભૂલ નથી થતી ને અમારી? તમે રિહાવમાં હિસાબ ટાણે. હા શેઠ, તમે રિહાવમાં લે પેલા પૈસા તો દેતા જાઓ, પૈસા નથી દેતા. તો મિત્રો, આવું અમારા ઘનશ્યામ કાકાના મકાનનું કામ હાલે છે ને એ અમારા બે શેઠ હતા દેખરેખ કરવા વાળા અને માલનું ધ્યાન રાખવા વાળા મટીરિયલનું. આ અમારો પ્લાન છે એનો. આ પાયો છાપવામાં એનો જ હાથ છે બેયનો. જો આવ્યા. અ શેઠ, અ શેઠ, આ શેઠ છે કા? એ તો ઠેકેદાર છે. અ શેઠ, ઓય ભાગોમાં હિસાબ દેતા જાઓ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ધન્યવાદ.